હા, સવાર સવારમાં ભગવાન નામ લો. હે ભગવાન, ઘણી વેળા વાળી ગઈ મારી માની છો. આખું ગોમ વિચાર કરે છે. એટલે આખા ગોમમાં કહેતા ઓલો શોભો દારૂડિયો દારૂ મેચો મેચો મેચો, આખું ગોમ વિચાર કરે. વેળા વાળી તાનો તઈ ટ્રેક્ટર લાવ્યો, દારૂ છોડે તાનો. પેલી સાઈડ જમીન ઉધડી રાખી, એ મેં આવે હાવખે લઈ રહી, ઉધડી રાખેલી પણ હાવખે લઈ રહી. વેળા વાળી તાનો જબર થઈ ગયું છે. ભગવાન ભગવાન, હવે અગરબત્તી દીવા કરું, જવા દો.
મારી માની સોગન, આજ તો સો દોઢસો દારૂ પી ગયો. આખો દારૂ ઘૂંટો ઘૂંટો પીવા જવાનો, લોટા ને બધું ભરી ભરીને આલા. હું તો પી પી કરે છે આખા દાડા ને. હવે શાંતિ. સિંગ ભજી હંગા થઈ ગયો તો છે. રાતે શીખો તો સાતે બાળતો હતો. હવે સિંગ ભજી ઉછળી મેરે બોર ખાવા મળ્યા નમકીન વાળા. મારી ખાસું સોગન, જિંદગીમાં તો એક વાર તો પીવો જ પડે. પીવું તો પડે કે ન કે પી ના પીવો તો નરક મજા, તો સરક મજા. આપણે ઉપર છે એટલે ભગવાન પૂછશે કે મેં જન્મ આલ્યો તો તો શું કહે હરીને આયા? જવાબ આલ તો ખાવા કે કે હું કેવું કે હું દારૂ પીને આવ્યો. હિસાબ માગે તો કેવા થાય કે આ બાજુ તો પાછું કૂતરું હડકાયું છે. આપણે ઉડવાની પોઝિશન નહીં. પાછા આ ભાગમાં તો ભગત રીસી. આમાં કાં તો શોભો બાબડા ભગત. ઈયન તો અમે બે ભેગા પીતા. ચૌદ પંદર વર્ષથી તો ઈયને બંધ કર્યો છે. ઈયન કોણ ફૂંકાયા તા ના ઈયન ઘર ઓગણે નેહરે તો લોસા પડી. આપણે ઈયન ઘર ઓગણે જતો કીડા કીરે હજી દારૂ નહીં છોડ્યો, બસ આપણી આબરૂ જાય આબરૂ. મને લાગે ઘેરે નથી. દબાતો દબાતો નેહરે જાઉં. હમણાં તો હવે તો કૂતરું ઓહા પડશે, ઉડીએ નીકળે પાછો. એના કરતા કોઈ જવા જો ભગત.
શું ભગત ભગત કરે છે? અત્યારે કીધું મારું ઘરમાં દારૂ પીને નહીં ખાવાનું.
હું બિયા તો બિયા તો જાતો તો તમે બહાર આવી ગયા.
બહાર જાય છે. પંદર વર્ષ પહેલા પીતા તમે છોડી મેલ્યો. ભગવાન જે વ્યવહાર આ બંધ કર દો, બંધ કર દો. આ નાટક તમને નહીં શોભતું.
નહીં શોભતા ને.
ઓવે શું પીન તમને શું મારે છે?
આપણે પિતા જતા તો આપણે ભેગા પીતા હતા.
તાન તો પીતા તાન પીતા હતા, હવે હવે નહીં પીતા. વે હોય તાને જો મારી વગણ કેટલા સાધન પડ્યા.
શ્યાં મેળામાંથી લાયા છે સાધન?
કંપની લાયા છે.
હા, કંપનીમાંથી લાયા છે.
મેળા તાર ભાઈ હાલે તું જાજી હેરજી હોય છે જાય રોજ આવવાની હોય, હેરતો નહીં હવે. નહીં સુધરે. હે ભગવાન ભગવાન ભગવાન.
કોઈ સમજાતું નહીં. ખેતી કરી એક ફદતી કરી છે. ત્રણ નું વાતાવરણ કરે, આ શિયાળો ઉનાળો અને ચોમાસું કરે. ચિયો હવે સમજવું. બટાકા રાજ કરો, બધું બગડી ગયું છે. કોઈ ખાવાનું ઉતરતું નહીં. આ શેતીના ખર્ચા માથે પડી છે. હોમાય ગતું ખાવાનું નહીં ઉતરતું. અરે હવે તો આમ જવું ટ્રેક્ટર વાળાને કહું પરું ને શેડી નાખે એટલું ફેર ઓળા કાઢતે ફાવે ને.
અરે જીનિયા,
જય ગુરુ મહારાજ. શાંતિ ભગત, શાંતિ ભગત.
હે હવે અમારે તો હમ ક્યાં એ પીને આવ્યો
પસાબાની
જે વસે બા એટલે હે એ ઉંમરમાં તમે શું લે જિંદગી ખરાબ કરો તમારી.
અદાવા
હું હમણાં એક લાભો સાહેબ મેલ્યો હમણાં
નીકળી.
પેલો હવારે મોનો પીને જતો હતો. હવારે હવારે ભગવાનનું નામ લ્યો.
હા
શું હારું હારું કરે આય જાય ને વાટી વાટી જાજી.
હા,
શું હારું હારું કરે જાય ઘેર જીતો જીતો જાજી.
દારૂ તો પીવો જ પડે છે, એને પૈસે પીવા કોઈ આખું ગામ જાણે છોકો બા ભગત, છોકો બા ભગત. એ પેલા પીતા.
ઉતાવળમાં ઘરે ખુલ્લું મેલીને ગયો તો ગામમાં જવાય જ નહીં. ઓમ જાય તોય દારૂડિયા આવે, ઓમ જાય તોય દારૂડિયા થાચો ગામમાં તો શું કે દારૂમાં અમૃત આવે છે શું પી પી કરી પંદર વર્ષથી બને તો આજ તો પેલા જેવો આવે છે કે નહીં, આજ તો ચાખું થોડો. હવે ઘરમાં જાઉં.
અલ્યા તારી તો શોભા તો ફૂલ થઈ ગયા છે. આખા ગોમો કેવું પડશે હવે. અલ્યા મોનાબા, કોઈ વાત સાંભળી ગોમમાં?
હા, શાની?
આપણે પેલા ફૂલ થઈ ગયા શોભાઈ શોભાઈ શોભાઈ
ક્યાં? ઓલા ઈ તો ઓલા ભગાસી.
એ ફૂલ થઈને ફરી જોતા આવજો. હું બીજાને કહેતા હોતી.
ભાઈ વાહ, ભગવાન મોણો તો ભગત હતો ને ફૂલ થઈ ગયો. વાહ ભાઈ વાહ, ઈ તો ફૂલ થઈ ગયા. હવે એની સમાધિ ઢોલ નગારા સાથે થાય. વાહ ભાઈ વાહ, ભગવાન તો પ્રસાદ થઈ ગયા. ભક્તિનો આવો ફાયદો હે. મારે ફટાફટ જોવા જવું પડશે.
મેઠાબા મેઠાબા ઉઠો ઉઠો.
હા હું શું?
ગામમાં વાત છે કોઈ ખબર છે તમે કોઈ?
મને તો કોઈ નહીં ખબર.
એટલે શોભાબા શોભાબા હતા ને એ ફૂલ થઈ ગયા.
હા ફૂલ થઈ ગયા તો સારું, આમ તો ભગત હતા.
ઓવે હેડો જોવા નહીં આવું તમારે?
હેડો હું એ આવું તાર.
હેડો હું તો હેડ્યો તને.
હેડો.
એ તમે હટ હેડો હટ હેડો, હું તમે બતાવું.
ચોકણ થી બોલા
અલ્યા મારે તો મન તો થવા દ્યો.
આ ઘરે એના હેડો ફૂલ થઈ ગયા છે.
એને ઘેર ફૂલ થઈ જાય. હા કેવું પડે ભગત હતા,
હા મનોબા આવી રહી. મનોબા હેડો હટ હેડો હેડો, તમે ફૂલ છે નહીં જોવા આવતા?
એ ભૈયા જેઠાલાલ,
હમણાં કઈ ગયો.
આ પેલા ફૂલ થઈ જાય.
હેડો
હેડો હેડો.
છે એટલે રહેજ તમે ફૂલ થઈ ગયા.
હે
શોભાબા જોવા આવે હેડો તમે.
ફૂલ થઈ ગયા.
ફૂલ થઈ જાય.
ફૂલ થઈ જાય ભગત હતા, હવે ફૂલ થઈ જાય.
ઓવે
એ પણ ફૂલ સમાજી આલવી પડે, ફૂલ થઈ જાય.
ઓય
એ તો સમાજ
ફૂલને તો પણ આટલો ખાડો જોઈશે,
હા
બસ.
હા,
એટલો ખાડો કઈ સમાજી આવશે પછી ફૂલ. હેડો ફટાફટ
મામલો નહીં લાયા. એ શુભમ,
એ મેઠાજી, હું પેલા જેઠાલાલને કહેવાનું ભૂલી જ ગયો.
હા
જેઠાલાલ
હેડો
તો કહેતા
હું
કહેતા કહેતા ફટાફટ
જો.
કહીને આવું, તમે જો.
જા.
હા
બોલા
એ શુભમ,
અલા મો નહીં ઓર ફૂલ થઈ ગયા છે દેખાય. ગોતો છે આટલા ગોતો છે.
ફૂલ તો છે જડશે, ગોતો ગોતો
ઓય હતાઈ ગયા છે.
એ શુભમ,
એ ફૂલ થઈ જાય તો છે દેખાતા છે ગોતો.
ગોતો ફૂલ થઈ જાય બોલતા હશે,
ઓય
શુભમ સમાધિ જાય છે ને.
ફૂલ બની જાય. એટલે ફૂલ તો
આ એ ઘરની બહાર.
હું મંદિર બંદિર કરવો તો ચાલે.
હા
ફૂલ તો ગોતો, ફૂલ તો ગોતો,
ગોતો છે બે ગયું છે.
ઘરમાં તો નહીં.
છે ખબર હું જોઉં કેમ હા લ્યા.
એટલે આજે હું પડ્યા ખાટલો બાટલો લઈ તારે ઉભા કરો.
આ જો જ ગાડી.
એટલે શોભાઈ
અરે કેમ બરા છો ભાઈ?
એ શોભા,
છો ભગત.
ઉભા કરો, ઉભા કરો.
અરે આ તો ફૂલ નતા લઈ ગયા.
એટલે ઓમ ફૂલ થઈ જાય છે પીન.
આ આ આ અરે પકડો.
એટલે પકડો, આ તો આપી તો ભગત હતા ફૂલ થઈ જાય, તો પીન ફૂલ
અલ્લા મને
ઓ
થઈ જાય.
ઉભા થવા દો.
ભગત, ભગત,
ત્યાં આવું છે ભગત.
ભગત લે અલે ઉભા કર દઉં મેઠા મેઠા ઉભા કર.
ઉભા તો ઉભા. કેમ પી ગયા તમે?
ફૂલ થઈ ગયો હું તો.
ફૂલ થઈ ગયા.
કેમ ફૂલ થઈ જાય પણ તમે ભગત હતા તમે
કોણ હતું ભગત? એ તો પેલો હતો, શાક તો ચેક કરતો હતો
કેમ સાખું પડ્યું?
કેમ સાબુ ભાઈ? હા
શું આવે.
ઉભા રહો, હું મોસા ઢાળું.
હવે ચાલ તો મેઠા બા
ઓ નાખો મોસા હવે.
બેહો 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 તમે બેહો.
હે
હા, અમન કી દારૂ પીયો.
બેહો બેહો. આ થાળી છૂટી જવું જો
કેમ ભેજા તમે?
આ તો આખા ગોમવા બધા પી પી કરતા હતા. મેં કીધું ચેક કરું ચેવો આવે છે. હજી રકે લઈને પી પી કર્યો.
ત્યાંમાં ફૂલ થઈ ગયા છે.
ઓમ ફૂલ થઈ જાય. આપણે કે ભગત હતા ફૂલ ફૂલ પેલું
હા ઓય પેલો ભોલ્યો રહ્યો ને તો કે ફૂલ થઈ ગયા.
એટલે
પેલું કમળનું ગુલાબનું ફૂલ આવે એવા ફૂલ થઈ જાય.
મેં
આ તો ઓમ પીન ફૂલ થઈ જાય.
મેં કીધું અમૃત જેવો આવતો હશે હવેનો.
હે ટીન્યા, પેલા ભોલ્યો એમ કહેતો હતો કે ફૂલ થઈ જાય, એમ નહીં કહેતો કે દારૂ પીને ફૂલ થઈ જાય.
ઓય ઓય દારૂ પીન ફૂલ થઈ જાય એમ નહીં કહેતો, આ તો ફૂલ થઈ જાય
હા,
ઓવે
પીન.
આ તો દારૂ પીને ફૂલ થઈ ગયા હે.
જોવા જોવા આયા પાછા.
અને આપણને સમજાવતા હતા પી જાય.
ઉભા થો.
બસ પડે રહ્યા જો.
અને અમન કેવી પીવી.
પડ્યો નહીં રે, ઉભા થા. તમે બધાને સમજાતા, તમે જ પી ગયા દારૂ તો.
મન તો નહીં ચોપતું. કોને પીધો આ?
તો જ-
આ તો હાજા ફરી આવી.
હા હા,
આ તો તમે શીખ શીખ હાલતો હતો. તમે આ પીતા નહીં તમે?
છે શીખ. અમે હવે આજથી નહીં પીવો.
હા હેડો, અમે બે નહીં પીવા.
નહીં પીવો એમ?
હા મોના હવે પીતા ના હતી તમે.
આ તો હું એમ કરતો હતો,
ટીનિયા તું એના પીધો.
હું એ નહીં પીવો આજથી બસ.
કેમ એવું કર્યું તાણ?
શિક્ષા હાલતો હતો.
વાહ બધાન
હવે
કેમ હવે સુધરી જા હેડતે હેડતે.
કોણ
તમે
મીચો પીધો જ નહીં, નાટક કરતા હતા બધું.
નાટક હતું, આવું નાટક ના હોય તો હેડો તાન હવે.
હોવે ઓય ઓલી કરાવે, ઓલી બંધ કરાવે ઓલી.
હારું હેડો, અમે હવે નહીં પીવો. તમે મોના બા આજથી પીતા ના આવે.
ટીનિયા તું એના પીધો.
હવે આજથી બંધ, અમે બે બંધ કર્યો હો ભગત.
બેહો આપણે ઈ પીધી, અમે ના પીવાય તો હું તમારે ઓલી કરતો હતો.
હવે તમે ના પીતા હતા કોઈક દાડા. હારું, હવે નહીં પી.
એ હા, એ હાસુન દાદુ.
બેહો ઈ
એ હારું.
વાય ના જતા પેલા પીવા.
ના હવે હવે.